રાજ્ય સરકારના પ્રવક્તા અને મંત્રી ઋષિકેશ પટેલ પ્રેસ કોન્ફરન્સ સંબોધી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
લેવામાં આવ્યો છે એ પહેલી વખતે ખૂબ ઝડપથી નિર્ણય લઈ કેન્દ્રના ધોરણે તાત્કાલિક તાત્કાલિક અસરથી એને રાજ્ય સરકારના કર્મચારીઓને આપવાનું નક્કી થયું છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બજેટમાં કરેલી જોગવાઈઓનો દર વખત રિવ્યૂ લેતા હોય છે. આ વખતે પણ ચાલુ બાબતોને સત્તાણું ટકા મંજૂરી મળી ચૂકી છે, એટલે કે જે ચાલુ બાબતો હતી એ તમામે તમામ મંજૂરીઓ સત્તાણું ટકા સુધીની અપાઈ ગઈ છે. બે હજાર સાતસો ઓગણીસ જે બાબતો હતી એ પૈકી છવ્વીસો બાણું બાબતો મંજૂર કરી છે અને જે નવી બાબતો આ વખતના બજેટમાં હતી એને સિત્યોતેર ટકા જેટલી મંજૂરી મળી છે. અગિયારસો અડતાલીસ બાબતોમાંથી આઠસો ને ત્યાસી જેટલી બાબતો તાત્કાલિક મંજૂર થઈ અને આ હજુ તો એપ્રિલનો સોળમી તારીખ છે અને સોળમી તારીખ સુધીમાં બજેટ ખૂબ ઝડપથી લોકો માટે વપરાય એટલે મંજૂરીની પ્રક્રિયા પણ આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ ઝડપથી ચાલુ કરી છે.
સાહેબ, આ ચાર પોઈન્ટ અડતાલીસ લાખ એ અંજારિયાજી અંજારિયાજી આ ચાર પોઈન્ટ અડતાલીસ લાખ કર્મચારીઓ છે, એના કરતા તો પેન્શનરો સરકારમાં વધી ગયા છે, ચાર પોઈન્ટ એક્યાસી લાખ થઈ ગયા.
ઋષિકેશભાઈ, વોર્ડ કોર્પોરેશન લાગુ પડશે?
એક્યાસી.
વોર્ડ વોર્ડ કોર્પોરેશનના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું, વોર્ડ કોર્પોરેશન, જિલ્લા પંચાયત, વોર્ડ કોર્પોરેશનના કર્મચારીઓને પણ બે ટકા મોંઘવારી મળશે.
આ નિર્ણય એ રાજ્યના કર્મચારીઓ માટેનો છે અને એમાં પણ જે છઠ્ઠું પગાર પંચ છે એ છઠ્ઠા પગાર પંચમાં પણ આને છ ટકા જેટલો એ વધારો ત્યાં મળશે, પરંતુ રાજ્ય બોર્ડ કોર્પોરેશનના જેટલા પણ કર્મચારીઓ છે એ બાબતનો નિર્ણય હવે પછી થશે. સરકારની પ્રાયોરિટી હંમેશા જ્યારે પણ ઉનાળો આવે અને જ્યારે ગઈ વર્ષે પણ વરસાદની ખૂબ સારી પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિમાં આખા રાજ્યમાં તમામે તમામ ખેડૂતો માટે રવિ પાક માટે સિંચાઈની વ્યવસ્થા સરકારે કરી હતી. આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના આઠ, મધ્ય ગુજરાતના છ, દક્ષિણ ગુજરાતના ચાર અને સૌરાષ્ટ્રના પાંત્રીસ અને કચ્છના નવ મળી કુલ બાસઠ જળાશયનું પાણી આપણે એમાંથી સત્તર હજાર ચારસો સિત્તેર એમસીએફટી પાણી કે જે પીવા માટે આપણે અનામત રાખ્યું છે એની સામે બે લાખ પંચ્યાસી હજાર એકસો ને અડસઠ એમસીએફટીનો જથ્થો ઉપલબ્ધ છે. એટલે જ્યાં પણ ઇરિગેશનની વ્યવસ્થાઓ છે અથવા તો જે ઇરિગેશનના કમાન્ડ વિસ્તારમાં આવતા ખેડૂતો અથવા તો એ જિલ્લાઓ કે જ્યાં પાણી આપી શકાય એમ છે ત્યાં તમામ જગ્યાએ પાણી આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. પંદરમી મેથી એ પાણી આપવાનો નિર્ણય કર્યો છે, પરંતુ જે જગ્યાએ જે જિલ્લાને જે ખેડૂતો અને જે ઇરિગેશન યોજનાઓનું પાણી કદાચ એ જળાશયમાં ઓછું હોય તો ત્યાં આગળ પાણી આપવાનું શક્ય ન બને. પરંતુ અત્યારે દરેક જગ્યાએ કદાચ બનાસકાંઠાની અંદર પણ જે ભૌગોલિક પરિસ્થિતિ અને જે નર્મદાના કામો ચાલુ છે એના કારણે પણ કેટલીક મુશ્કેલીઓ છે, પરંતુ શક્ય હોય એટલું ગુજરાતમાં દરેક જગ્યાએ પાણી આપવાની સરકારની તૈયારી છે. અને હાલ પંદર હજાર સાતસો વીસ ગામ, બસો એકાવન શહેરો અને ત્રણસો બોતેર જેટલી જૂથ યોજનાઓ દ્વારા પાણીનું પીવાનું પાણી આપણે પહોંચાડી રહ્યા છીએ. અને લગભગ ચોવીસો ને બત્રીસ ગામોમાં ભૂગર્ભ જળ આધારિત પણ આપણી યોજનાઓ ચાલુ છે, ત્યાં ભૂગર્ભ જળ દ્વારા એ પાણી આપણે આપીએ છીએ. આમ એકંદરે બસો સાત જળાશયોમાં અત્યારે પંચાવન ટકા પાણી છે, એટલે ચાર લાખ બાણું હજાર ને એકસો એક પાસઠ એમસીએફટી પાણી છે. એટલે ગયા વર્ષે જે પરિસ્થિતિ હતી એના કરતાં પણ છ ટકા પાણી વધારે છે અને નર્મદામાં પણ દસ ટકા જેટલો પાણીનો જથ્થો વધારે છે.
સાહેબ, રાજકોટની અંદર અકસ્માત થયો છે. અકસ્માતમાં ચાર લોકોના જીવ પણ ગયા છે. જે પ્રકારેનો ઘટનાક્રમ, ત્યાં બે અલગ અલગ અકસ્માતની ઘટના બની છે અને રાજકોટની અંદર ત્યાંના સ્થાનિક લોકો, આગેવાનોનું પણ એવું કહેવું છે કે વારંવાર આ અકસ્માતની ઘટના સિટી બસમાં થતી હોય છે અને ત્યાંની ઘટનાને લઈને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ કહ્યું છે કે કોર્પોરેશને વિચારવાની જરૂર છે કે જે કાર ચાલક ચાલકો છે બસના, એ લોકોનું ક્વોલિફિકેશન પણ જોવું જોઈએ.
ચોક્કસ એમનું સૂચન એમને ધ્યાને પણ મહાનગરપાલિકાએ લીધું હશે અને મહાનગરપાલિકાએ તરત જ અને પોલીસ વિભાગ પણ હરકતમાં આવી અને અત્યારે ડ્રાઈવર બેભાન અવસ્થામાં છે, એટલે સ્વાભાવિક એના બ્લડ સેમ્પલ ને બધું લઈ અને નશામાં હતા કે નહીં એની તપાસ પણ કરી રહી છે. જેવા ભાનમાં આવશે, ટર્મિનેટ પણ એ ડ્રાઈવરને કરી દીધેલો છે, એટલે જેવા ભાનમાં આવશે એટલે એનું બયાન અને તાત્કાલિક એનો પોલીસ કેસ પણ પોલીસે નોંધેલો છે. આ બાબતની તપાસ ચાલુ છે.
સાહેબ, નવી જંત્રીનો અમલ થવાનો જવાબદાર નથી મુજબ ઉપયોગ કરવો.
નવી જંત્રીનો અમલ અમલ જ્યારે કરવાનો હશે ત્યારે સૌથી પહેલા તમને જ કહીશું.
રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે. જિગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા પર લખ્યું છે કે જ્યારથી રાહુલ ગાંધી ગુજરાતમાં એક્ટિવ થયા છે, એમની પાછળ ઈડી સહિતના તમામ એજન્સીઓને છોડવામાં આવી છે, દુરુપયોગ થઈ રહ્યો છે.
સોરી,
રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે અને જિગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા પર લખ્યું છે કે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે, જેને લઈને ઈડી સહિતની જે સંસ્થાઓ છે તેનો દુરુપયોગ થઈ રહ્યો છે, કેસ છે અને નેશનલ હેરાલ્ડ જેવા કેસ ઉપર વાત કરવામાં આવી રહી છે.
ક્યાંય ખોટું થતું હોય, ભ્રષ્ટાચાર થયો હોય અથવા તો ખોટી રીતે કોઈ સંપત્તિઓને હડપ કરી લેવામાં આવી હોય, એવા સંજોગોમાં કેન્દ્ર સરકારની હડપ છે. જ્યાં પણ ખોટું ફરજ છે કે જ્યાં પણ ક્યાંય ખોટું થતું હોય આખા દેશમાં, અને પહેલી વખતે ઈડીએ કરેલી કાર્ય કાર્યવાહીમાં સૌથી વધારે રકમો એ આ એનડીએ સરકારમાં એકત્રિત કરી છે અને એ એ રકમો સૌથી વધારે, હું એટલા માટે આ કહેવા માંગીશ કારણ કે આ કેન્દ્ર સરકાર દ્વારા અથવા તો રાજ્ય સરકાર દ્વારા, ચાહે ઉપર આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને નીચે.